ત્યારે ના આપે આમ કરીને મારી ખૂબ બધાય ધોલાઈ કરી હતી હો ખબર છે ને બેનો ગયા વખતે એમ કહેતા હતા કે આ સોળસો કરોડ રૂપિયા આપ્યા છે તો આવું હોય નહીં ચૂંટણીનો વરસ છે નહીતર આવું ના થાય એમ કરીને મારી ખૂબ ટીકાઓ થઈ હતી પણ આ વખતે એવું કંઈ નથી દર વર્ષે આપણે ચારસો કરોડથી પાંચસો સાતસો કરતાં કરતાં ગયા વખતે લગભગ સોળસો કરોડ રૂપિયા જેટલો ભાવ વધારો આપણે આવ્યો તો આ વખતે તમે જે રાહ જોતા હશો કે આ વખતે શું આપશે ખરેખર એટલો બધો આપી શકશે ગયા વખતે આપ્યો તો એટલો કે નહીં એમ બધાના મનની અંદર હશે પરંતુ તમને બધાને જણાવું કે તમે જે રાહ જોતા હોય તો આ વખતે ભાવ વધારો પશુપાલકોને જે રોકડા જે ચૂકવવાના થશે એ ગયા વખતે સોળસો કરોડ હતો આ વખતે અઢારસો બાવન પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયા આપવાનો નિર્ણય કરીએ છીએ અને એટલેથી જ નહીં સો કરોડ રૂપિયા ડિવિડન્ડ તરીકે મંડળીને પણ અરે આપણે ત્યાં આગળ આપીએ છીએ સો કરોડ રૂપિયા શેર તરીકે મંડળીઓને શેર આપીએ છીએ એમ કરીને ટોટલ થશે ઓગણીસો બાવન કરોડ રૂપિયા ઓગણીસો બાવન કરોડ રૂપિયા આ વખતે આપણા પશુપાલક ભાઈ બહેનોને આપીએ છીએ અને ટકાવારીની અંદર જોઈએ તો વીસ પોઈન્ટ સત્યાવીસ ટકા જેટલો ભાવ વધારો તમને બધાને થાય એ માટેનો ઐતિહાસિક નિર્ણય કર્યો છે એટલે માની લો કે કોઈ પશુપાલક બેન એણે દસ લાખનું દૂધ ભરાયું હોય સીધું ગણિત કરવાનું એક લાખનું ભરાયું હોય તો એક લાખને વીસ હજાર એટલે વીસ હજાર રૂપિયાને બીજો ભાવ વધારો મળશે ડેરીનું અને મંડળીનો તમે ગણી લો તો કોઈ જગ્યાએ દસ ટકા મળે છે કોઈ જગ્યાએ પંદર પંદર ટકા જેટલો પણ આપે છે પણ સરેરાશ આપણે ગણીએ તો બેનો ભેગો થઈને ત્રીસ ટકા ગણીએ ને તો પણ ઘણા તો એનાથી વધારે પણ પચીસ ટકા ગણીએ તો પણ આપણે ખાલી પાંચ ટકા જ આપે પાંચ સાત ટકા બધી મંડળીઓને મેં કીધું છે છ ટકાથી ઓછો કોઈ ભાવ વધારો એમનો હશે તો એમણે અહીંયા રિપોર્ટિંગ આપવું પડશે એ વાત મેં કરી છે કે જે રીતે ડેરી આપે છે એ પ્રમાણે મિનિમમ એનાથી ઓછો કંઈ હશે તો એ રિપોર્ટિંગ અહીંયા આપવું પડશે અને મેં અહીંયા સૂચના પણ આપીશ કે બધાના હિસાબ ચેક કરવામાં મંડળીઓના પણ થશે તો જે રીતે ડેરીનો ભાવ વધારો છે એ પ્રમાણે એનો પણ થશે હું તો ખાલી અંદાજ કરું છું પછી એમના કહેતા સાહેબે પાંચ ટકા જ કીધો છે એટલે પાંચ ટકા જ આપે દસ ટકા પંદર ટકા પણ થશે એનો તો વધારાનો પણ હું પાંચ ટકા ગણું વીસ ને પાંચ પચીસ તો દસ લાખ રૂપિયા જેને દૂધ ભરાયું હશે એને અઢી લાખ રૂપિયાનો ભાવ વધારો સીધો મળશે અને કોઈએ એ પચાસ લાખનું ભરાયું હશે તો એના ઉપરથી તમને અંદાજ આવતો હશે અને કોઈએ કરોડવાળા કરોડ વાળા પણ બેનો અહીંયા છે ઘણા બધા તો એક કરોડ નું ભરાયું હશે તો એને વીસ થી પચીસ લાખ રૂપિયાનો ભાવ વધારો પણ ત્યાં આગળ નફા તરીકે અને ભાવ વધારા તરીકે મળી શકશે આ તમારી મહેનતનો પાય પાય ની તમે જે મહેનત કરીને એનો પાય પાય નો હિસાબ કરી અને માતાઓ બહેનો તમને બધાને જગદંબાના સ્વરૂપ માની અને અમારા મંડળે તમારા સુધી પૈસા પહોંચે એટલા માટેની આ મહેનત કરી છે અને હું સાક્ષાત જગદંબાનું સ્વરૂપ માનું છું અને એટલા માટે જ કહું છું ન તાતો ન માતા ન બંધુ ન દાતા ન પુત્રો ન પુત્રી ન ભ્રુત્યો ન ભ્રાતા ન જાયા ન વિદ્યા ન વૃતિ મમેવ ગતિસ્વમ ગતિસ્વમ તોમેકા ભવાની ગતિસ્વમ ગતિસ્વમ તોમેકા ભવાની આ જગદંબા સમી મારી માતાઓ બહેનોની સેવા કરવાનું કામ જે સદભાગ્ય મને મળ્યું છે તો સમર્પિત ભાવથી માં જગદંબાની સેવા કરીએ એ જ ભાવથી મારી લાખો લાખો બહેનોના ઘરે આજે દિવાળી જેવો પ્રસંગ થશે એમની ખુશી થશે અને એ જ મારા માટે આશીર્વાદ થશે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે પશુપાલકોને ચૂકવવામાં આવતા દૂધના ભાવમાં પ્રતિ કિલો ફેટે રૂપિયા પચીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે ડેરીના ચેરમેન અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ સણાદર દિયોદર ખાતે દૂધ દિન અને મહિલા જાગૃતિ કાર્યક્રમમાં જાહેરાત કરી હતી બનાસ ડેરી દ્વારા પશુપાલકોને ચૂકવવામાં આવતા દૂધના ભાવમાં પ્રતિ કિલો ફેટે પચીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે આ ભાવ વધારો એક જૂનથી અમલમાં આવશે મહત્વની વાત એ છે કે આ વધારાથી દૂધ વાપરતા ગ્રાહકોને કોઈ વધારાની રકમ ચુકવવાની રહેશે નહીં ડેરીના નિયામક મંડળે લીધેલા નિર્ણયથી પશુપાલકોને દર મહિને વધારાના પચીસ કરોડ રૂપિયા મળશે આ રીતે બનાસ કાંઠાની બનાસ ડેરી પશુપાલકોના હિતમાં કામ કરી રહી છે અને તેમની આવકમાં વધારો કરવાનો પ્રયાસ કરી રહી છે બનાસ ડેરી દ્વારા પશુપાલકોને ચૂકવાતા દૂધના ભાવમાં એક કિલો ફેટે રૂપિયા પચીસનો આજથી વધારો કરવામાં આવ્યો છે દૂધની કિંમતમાં કરવામાં આવેલો આ ભાવ વધારો તેની રકમ પશુપાલકોને પહેલી તારીખથી પહેલી જૂનથી લાગુ કરવામાં આવશે પશુપાલકોને વધારે રકમ ચૂકવાશે પરંતુ ડેરી દ્વારા જે દૂધના ગ્રાહકોને કોઈ વધારાની રકમ ચૂકવવી નહીં પડે માત્ર પશુપાલકો છે તેમને જ કિલો ફેટે પચીસ રૂપિયા વધારે આપવાનો નિર્ણય બનાસ ડેરીના નિયામક મંડળે કર્યો છે